પૂજ્ય સ્વામી બાપા સાથે છેલ્લા 5 વર્ષથી રહેવાનું થયું છે અને પહેલાં તો આપણે બાપાની સાથે એટલે કે સત્પુરુષ સાથે નહોતા, ત્યારે આપણને બધાને લાગે ને, જેમ તમને લાગતું હશે એવી રીતે અમને પણ લાગતું હતું કે બાપા સાથે રહેવાની આમ કેવી મજા આવે અને આપણે એને નજીકથી જોઈ શકીએ. એટલે એવું જ અત્યારે આપણને અનુભવાય. આમ તો છેલ્લા 5 વર્ષથી બાપા સાથે રહું છું, પણ એમનો પ્રભાવ એટલો આમ જોરદાર છે ને કે આપણે એને આમ માત ના કરી શકીએ. એટલે કે શું ખબર કે આજે 5 વર્ષથી બાપા સાથે છું અને છતાં એમની સાથે મારે જવાનું થાય કે બેસવાનું થાય ને તો પણ તમે આમ એમ લાગે કે આપણાથી બહુ જુદા છે અને થોડુંક આમ ડિસ્ટન્સ રહે આપણને. બાકી કેવું છે કે તમે જો ઘરમાં દાદા હોય કે મોટી ઉંમરના વ્યક્તિ હોય એની સાથે તમે રહો તો તમને પછી સાહજિક રીતે છે ને એમની સાથે ગમત કરવાનું મન એવું બધું આમ થઈ જાય આપણને કે એમને થોડોક લાભ લઈએ એવું આમ થઈ જાય. પણ એમનો પ્રભાવ એવો જોરદાર છે ને, એ કંઈ કડક નથી, પણ એમને ઓરા જેવો છે ને કે એમની સાથે આમ બેસીએ ને તો આપણને એમ લાગે કે આપણે બહુ નાના છે ને સ્વામીની સ્થિતિ બહુ ઊંચી છે. એટલે એમના છે ને સ્થિત પ્રજ્ઞતાના દર્શન અમને રોજ થાય છે. જે મહાભારતની અંદર શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે જ્યારે અર્જુન યુદ્ધ કરવા માટે તૈયાર થતો નથી ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે તું સ્થિત પ્રજ્ઞ થા અને યુદ્ધ કર. ત્યારે અર્જુન કહે છે કે સ્થિત પ્રજ્ઞ, કેમ કે એને પહેલી વાર આવો શબ્દ સાંભળ્યો હતો, એટલે એમને થયું કે એમાં કેવો હોય એ સ્થિત પ્રજ્ઞ પુરુષ. ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે જે સ્થિત, એટલે અર્જુન પૂછે છે કે સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા, સમાધિસ્થસ્ય કેશવ, સ્થિત ધીર કિમ પ્રભાષેત કિમ આસીત કિમ વ્રજેત. એટલે કે સ્થિત પ્રજ્ઞ જે પુરુષ હોય એ કેવી રીતે બોલે, કેવી રીતે ચાલે, કેવી રીતે બેસે એ મને તમે કહો અને એવા ગુણ હું પ્રાપ્ત કરું ને પછી હું યુદ્ધ કરવા તૈયાર થાવ. એટલે આ રીતે જ્યારે એ પ્રશ્ન પૂછે છે ત્યારે કૃષ્ણ ભગવાન એને બધા લક્ષણો કહે છે. તો બીજા અધ્યાયની અંદર શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં 18 શ્લોકની અંદર આ કૃષ્ણ ભગવાન સ્થિત પ્રજ્ઞના બધા લક્ષણો કહે છે કે સ્થિત પ્રજ્ઞ પુરુષ આવો હોય. તો એની અંદર હું બધું શોર્ટમાં કહું છું કે જેને રાગ નથી, જેને વીતરાગ ભય ક્રોધ, જેને રાગ નથી કે દ્વેષ નથી, જેને અહંકાર નથી કે પોતાનું મમત્વ નથી, જેને પરાયું નથી કે પોતાનું નથી, જેને ભય નથી કે ક્રોધ નથી, જેને કોઈ અણગમો નથી કે કોઈ ઈચ્છા નથી, અને જેને કોઈ ફરિયાદ નથી, કોઈ હમદર્દી નથી, આવો જે એક વ્યક્તિ હોય તો એ બધા સ્થિતપ્રજ્ઞના એને લક્ષણો બધા કીધા છે. તો એની અંદર આપણે વારાફરતી જોઈએ કે સ્વામી બાપાની અંદર આ જે બધા લક્ષણો છે તો બાપાને છે ને કોઈ ફરિયાદ નથી. આજ સુધીમાં સ્વામી બાપાએ કોઈ પણ પ્રકારની ફરિયાદ કરતા નથી. એમને તમે જુઓ છો કે જ્યારથી ગુરુપદ ઉપર આવ્યા ત્યારથી, એના પહેલા સ્ટ્રોક આવ્યો ત્યારથી બાપાના પગમાં સોજા રહે છે. તો ઘણીવાર એ સોજા દુખાવો થાય, ઘણા એટલા મોટા પગ થઈ જાય, છતાં પણ બાપા આમ જોવે ખરા. ક્યારેક તો એવું પણ બોલેલા છે બાપા કે આ પગ મારા જ છે કે આમ જોઈને એવું લાગે કે મારા પગ નથી આવા એમ. તો એટલું બધું એમને પેઇન થતું હોય, આમ વિચિત્ર લાગે, છતાં પણ બાપાએ કોઈ દિવસ એની ફરિયાદ નથી કરી કે આ બધું ક્યાં સુધી કાંઈ કરતા નથી, ડૉક્ટરને બતાવીએ, શું કરીએ એ બધું. તો એવી રીતે કોઈ દિવસ ક્યારે ફરિયાદ ન કરે કોઈ પણ પ્રકારની, પોતાના શરીરની પણ નહીં, બીજાની પણ નહીં, કોઈ ફરિયાદ નહીં. અને છે ને કોઈ હમદર્દી પણ નહીં. હમદર્દી એટલે શું કે આપણને જ્યારે છે ને કોઈક વ્યક્તિ આપણને ધારો કે કોઈ મળવા આવ્યું છે ને આપણે એ વખતે બીમાર હતા અને એ વખતે આપણે તે વ્યક્તિને આપણે કહી દઈએ કે જો આમ તો હું બીમાર છું, પણ કે તારા માટે છે ને હવે મેં સમય કાઢીને થોડો આવી ગયો છું. એટલે પેલા વ્યક્તિને આપણા પ્રત્યે હમદર્દી થાય કે ઓ કે આ બીમાર હતા છતાં પણ આપણા માટે આટલું કર્યું કે તે કર્યું. તો એ ગમે તેટલા બિઝી હોય, ગમે તેમને પ્રશ્ન હોય, શારીરિક પ્રશ્ન હોય, છતાં પણ ક્યારે પણ એ પોતાનું વાત કરીને ન કરે કે ભાઈ મને આવી તકલીફ હતી છતાં મેં તારા માટે આટલું બધું કર્યું, તો એ હમદર્દી ક્યારેય ના બતાવે. એટલે એવું સ્વામી બાપાના જીવનમાં જોવા મળે છે. બીજું કે તેઓ જેવા અંદર છે ને એવા જ બહાર છે, અને જેવા બહાર છે ને એવા અંદર છે. આપણને થાય ને કે સ્વામી બાપા સાથે અંદર રહેવા મળે તો કેવું સારું, તો જેવા તમે બહાર જોવો છો ને એવા જ અંદર છે. એ અંદર બેઠા હોય એકલા તો પણ કોઈ વાત નહીં, કોઈ ચિત્ત નહીં, એ બેઠા હોય એને મેળે અને ભગવાનનું સ્મરણ કરતા હોય, પણ બીજી કોઈ એમને કંઈ એમને એવું ના થાય કે આ કરી નાખીએ તે કરી નાખીએ, એની સાથે બોલી દઈએ, આવી ગમત કરીએ, કશું જ નહીં, એ બેઠા હોય શાંતિથી. તો એવી રીતે જેવા અંદર છે એવા બહાર છે ને બહાર છે એવા અંદર છે. બાકી તમે જુઓ કે બહારના જે સેલિબ્રિટીઝ હોય ને બધા, તો સેલિબ્રિટીઝને સેલિબ્રિટીઝને કેવું હોય કે એનું અંદરનું જીવન છે ને એ જુદું હોય અને બહાર જુદા હોય. તેઓ જ્યારે સ્ટેજ ઉપર આવે ત્યારે તેઓ એકદમ જુદા હોય, બધા સાથે આમ હાય હેલો આમ તેમ બધું કરવું એવું હોય. પણ જ્યારે રૂમમાં હોય ત્યારે પણ જુદા હોય. પણ સ્વામી બાપાને અંદર રૂમમાં જુઓ કે બહાર જુઓ, મેં તો ઘણીવાર એવું પણ જોયું છે કે બાપા એકલા જ રૂમમાં હોય અને પડદા પાડી દીધેલા હોય અને રૂમ પણ બંધ હોય, છતાં પડદામાંથી આપણે ઘણીવાર જોઈએ કે સ્વામી બાપા શું કરતા હોય છે એકલા હોય ત્યારે. બાકી વ્યક્તિ કેવો હોય કે ઘરમાં એકલો હોય ને ત્યારે એકદમ જુદો હોય, પણ બીજા વ્યક્તિ સાથે પાછા જુદા હોય. અને ઘણીવાર છે ને આપણી ચંચળતા વધી જાય. ઘણીવાર છે ને કોઈ ના જોતું હોય આપણને તો આપણા હાવભાવ કેવા હોય કે આમ આમ જોઈ લઈએ, બહાર જોઈ લઈએ, આવું આપણી આંખોની અંદર ચંચળતા આવી જાય, આવું બધું આપણને જોવા મળે. સ્વામી બાપા જે રીતે બેઠા હોય ને એવી રીતે જ બેઠા હોય, એનામાં કોઈ ચંચળતા એવી જોવા ન મળે કે હું કોઈ નથી તો આવું કરી લઉં કે તેવું જોઈ લઉં, એવું કંઈ જોવા ના મળે. અને આપણે બધાનું કેવું છે કે ઘરમાં જુદા બહાર જુદા. ધારો કે તમારો કોઈ મિત્ર મળ્યો હોય, પાકો મિત્ર, તો તમે એની સાથે કેવા આમ એકદમ ફ્રેન્ડશીપ, ઓ કેમ છો, શું છે, આમ છે, બધું આપણા ચહેરો આખો બદલાઈ જાય. અને એવો જ કે જે વ્યક્તિ સાથે આપણને બનતું જ નથી એવો વ્યક્તિ આપણને મળે, આ ક્યાં બાજુમાં આવી ગયો, આપણને લાગે કે આ આપણું મોઢું આપણું ચડી જાય. તો આપણને જે વ્યક્તિ ગમે છે તેની સાથે આપણે વધારે ફાવે છે, નથી ગમતો તેની સાથે નથી ફાવતું. આપણે સાસરીમાં જુદા, પિયરમાં જુદા, વેવાઈ સાથે જુદા, જમાઈ સાથે જુદા, આવું આપણું બધું જ છે ને જુદું જુદું હોય છે. આપણે ઘરમાં જુદા, ઓફિસમાં જુદા. ઓફિસમાં આપણે જો મેનેજર તરીકે હોઈએ તો બોસગીરી કરીએ અને ઘરમાં પાછું ન પણ ચાલતું હોય. એટલે આવું આપણું બધું છે ને જુદા જુદા વ્યક્તિઓ સાથે જુદા જુદા સ્થાનમાં જુદું જુદું આપણું વર્તન હોય છે. જ્યારે બાપા બધી જ જગ્યાએ એક સરખા, એમને કોઈ નાનો વ્યક્તિ મળે કે મોટો વ્યક્તિ મળે, જો કે બાપા માટે છે ને કોઈ નાનો વ્યક્તિ છે જ નહીં. તમે જુઓ છો કે બાળકોને જ્યારે મળે ને તો બાળકોને પણ તેઓ 90+ જુએ છે કે આ બધા તો છે ને 90 વર્ષ ઉપરના છે બધા, કે બા તો પહેલા સત્સંગ બધો કરીને આવ્યા છે. તો એવી રીતે નાના બાળકને પણ તે મોટા જુએ છે. તેના માટે કોઈ તવંગર નથી કે કોઈ ગરીબ નથી, બધા સાથે એક જ ભાવ એમનો હોય છે. તો એવી રીતે સ્વામી બાપા એ બધી જ જગ્યાએ એક જ સરખું એમનું વર્તન હોય છે. બીજું કે સ્વામી બાપામાં એવું જોવા મળ્યું છે કે ક્યારેય તેઓ કોઈ વ્યક્તિથી પ્રભાવિત ના થાય અને ક્યારેય પણ કોઈના ઉપર તેઓ પ્રભાવ પાડવા કોશિશ ના કરે. એટલે કે બાપા ગુરુપદ ઉપર છે, દેશ વિદેશમાં જાય છે અને ઘણા બધા મોટા મોટા મિનિસ્ટરોને, વ્યક્તિઓને મળે છે, તો તેઓને મળે તો પણ એમને કોઈ એમ પ્રભાવ ન પડે. જ્યારે વ્યક્તિને મળે, ધારો કે નરેન્દ્ર મોદી સાહેબ હોય કે પછી કોઈ બીજા દેશના કઈ પ્રમુખ હોય ગમે તે, તો એને જ્યારે મળે ત્યારે સ્વામી બાપા પૂરો ભાવ બતાવે કે ઓ તમે શું કરો છો, ક્યારે એવા બધું જે કંઈ પૂછવાનું હોય એમને એ બધું પૂછે, એમને ભાવ આપે, માન સન્માન આપે, બધું જ કરે. પણ તે વ્યક્તિ જતા રહે પછી એમના ઉપર કોઈ એનો પ્રભાવ ન હોય.
કોટડામાં સ્વામીશ્રીનો ઉતાર પ્રાથમિક નિશાળમાં હતો. વીજળીની પ્રાથમિક સુવિધા પણ નહોતી. ગુરુપદે બિરાજમાન થયાના 9 9 વર્ષ બાદ જેઓના નિવાસસ્થાન આવી પરિસ્થિતિ પ્રવર્તતી હોય તે સ્વામીશ્રીએ લોક કલ્યાણ માટે પોતાના મોભા મર્તબાને કેવા કચડ્યા હશે, કેવા કષ્ટો ઉઠાવ્યા હશે તે સમજવામાં દુનિયાનો પન્નો કાયમ ટૂંકો જ પડવાનો. રહે ન તેને તન કેરું ભાનની રીતે વિચરતા સ્વામીશ્રી તારીખ 30 શાળા સંકુલમાં નિત્યક્રમથી પરવારી બુધેલ અને ભાવનગરને લાભ આપતા તારીખ 1 ઓક્ટોબરના રોજ પાટણા પધાર્યા. અહીં હરિમંદિરનો ખાતવિધિ સંપન્ન કરી સાંજે સારંગપુર પહોંચ્યા. પ્રયોજન હતું સ્મૃતિ મંદિર પર આમલસારાનું સ્થાપન. તે પૂર્વે આજે સ્વામીશ્રીએ સ્થાપત્યનું વિધિસર પૂજન કરવા બિરાજ્યા. આસપાસના ગામોના સેંકડો હરિભક્તો આ ક્ષણના સાક્ષી બનવા આવી પહોંચેલા. તેઓના જયનાદ અને ચોઘડિયાના નિનાદ વચ્ચે પૂજન વિધિ ચાલી રહેલો. થોડીવારમાં ઠાકોરજી પણ પધાર્યા. તેઓને આમલસારા પર વિરાજમાન કરવાના હતા. કોઈ સંત સીધા તે પથ્થર પર હરિકૃષ્ણ મહારાજ મૂકવા ગયા કે ત્યાં સ્વામીશ્રીએ તેઓને તે રોક્યા. પોતે જેની પર બેઠેલા તે આસન કાઢીને ઠાકોરજી માટે પધરાવ્યું. તેઓની આ ભક્તિના આસન ઉપર બેસીને મહારાજે પૂજન સ્વીકાર્યું. આ ભક્તિભાવ સાથે સ્વામીશ્રી તારીખ 2 ઓક્ટોબરની સવારે ખાંભડાના નિર્માણાધીન હરિ મંદિરની ભૂમિ પર પુષ્પ પધરાવી સારંગપુરમાં સ્મૃતિ મંદિરના શિખર પર આમલસારાનું સ્થાપન કરવા પધાર્યા. તે માટે ગદબ સાથે બાંધેલી સાંકળવાળી પાલખીમાં બિરાજી તેઓ 56 ફૂટ ઊંચા શિખરે પહોંચ્યા. અભિજીત નક્ષત્ર અને લાભ ચોઘડિયામાં પૂજન કરી તેઓએ શાસ્ત્રીજી મહારાજના જીવન કાર્યથી અંકિત તામ્રપત્ર પણ પ્રાસાદ પુરુષની સાથે આમલસારામાં પધરાવ્યું. ગૂઢ મંડપ અને નૃત્ય મંડપના આમલસારાનું એ પૂજન કર્યું. શરણાઈઓના મંગલ મધુર સૂરો તથા બંદૂકોના બાર સાથે ખૂબ ઠાઠમાઠથી સ્મૃતિ મંદિરના શિખરનું કામ કરી સ્વામીશ્રી રાત્રે 8:30 વાગે ગોંડલ આવી પહોંચ્યા. અહીં ઘનશ્યામ મહારાજના દર્શન કરતા ગદગદ કંઠ બનેલા તેઓના મુખોમાંથી શબ્દો સરી પડ્યા, મહારાજ અમને માફ કરજો, વર્ષ સુધી તમારા દર્શને ન અવાય. સ્વામીશ્રીની ભક્તિનો આ નવો આકાર પ્રકાર જોઈ સૌ ડોલી ગયા.
શ્રીજી મહારાજના દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે તારીખ 4 ઓક્ટોબરના રોજ મંદિરના ચોકમાં યોજાયેલી કીર્તન આરાધનામાં આકાશવાણીના સુપ્રસિદ્ધ ગાયકોએ નંદ સંતોના પદોને સ્વરમંડિત કરી મીઠી હલકે સંભળાવ્યા. આ આરાધનામાં આકાશવાણીના જ ઉદ્ઘોષક સેવા આપવા હાજર થયેલા. આવા આ વિશિષ્ટ કાર્યક્રમોના સભા પ્રમુખ તરીકે ઉપસ્થિત મોરબીના ખાસ કલેક્ટર શ્રી રામ રખિયાણી સંસ્થાએ કરેલી સમાજ સેવાની સુગંધથી તરબતર હતા. તેથી તેઓએ વક્તવ્યમાં પણ જણાવ્યું કે આ સંસ્થાના સ્વયંસેવકોની આયોજન શક્તિ અને કાર્યક્ષમતા ઊંચી કક્ષાની છે. મોરબીના નગરજનોમાં તેમના માટે જે માન છે તેની છાપ કાયમ રહેશે. આ સંસ્થાના કાર્યકરોએ અમારો ખ્યાલ રાખ્યો ન હોત તો અમે કામ જ ન કરી શકત. અમે કે બીજાએ જે કામ કર્યું છે તે કામ આ સંસ્થાની મદદથી જ થયું છે. ઇતિહાસના ચોપડે કાયમી છાપ છોડતી સમાજ સેવાના પગલાં માંડનારા સ્વામીશ્રીએ તારીખ 5 ઓક્ટોબરની રાત્રે ભગવાન સ્વામિનારાયણના વિસ્તૃત જીવન ચરિત્રનો પ્રથમ ભાગ ઉદ્ઘાટિત કરતા સમગ્ર સંપ્રદાયમાં શ્રીજી મહારાજનું આવું સળંગ, સર્વાંગ અને સંશોધિત જીવન ચરિત્ર પ્રથમવાર જ પ્રકાશિત થયું. આકર્ષક મુખપૃષ્ઠ, સુંદર છપાઈ, બહુરંગી છબીઓ, ટકાઉ બાંધણી અને સુંદર શૈલીના પંચામૃતનો કળશ બનીને આવેલો આ ગ્રંથ સ્વામીશ્રીની પરાભક્તિનું પ્રતીક બની રહ્યો. આ ભક્તિ ગંગા ગોંડલની આસપાસના ગામોમાં પણ રેલાવતા સ્વામીશ્રી તારીખ 8 ઓક્ટોબરના રોજ રીબડા અને નાના વેરાવળને પાવન કરી તારીખ 10 ઓક્ટોબરના દિવસે મોવિયા પધાર્યા. આ ગામમાં તેઓની પ્રથમવારની પધરામણી હોવાથી સૌએ ઉષ્માસભર સ્વાગત કર્યું. તે સ્વીકારી સ્વામીશ્રીએ સાંજે 6:30 વાગ્યાથી 9 વાગ્યા સુધી પધરામણીઓ કરી.